નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને વાર બુધવાર. આજે આપણે ધાણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં એવરેજ બજાર સોળસોથી બે હજાર વચ્ચે જોવા મળી રહી છે. તેમજ મિત્રો, ધાણીની બજારમાં તેજી સાથે વેપાર યથાવત જોવા મળી રહ્યા છે, પરંતુ છેલ્લા બે દિવસથી મિત્રો ધાણાના ભાવમાં ઘટાડા સાથે વેપાર જોવા મળી રહ્યા છે. ફરી આમાં સુધારો આવવાની સંભાવના છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ધાણાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ધાણાના ભાવ જોઈએ તો સાવરકુંડલા પંદરસોથી ત્રેવીસો રૂપિયા, પોરબંદર સત્તરસોથી બે હજાર વીસ રૂપિયા, મેંદરડા સોળસોથી અઢારસો રૂપિયા, રાજકોટ ચૌદસો ચાલીસથી બે હજાર રૂપિયા, અમરેલી સોળસોથી બે હજાર પચીસ રૂપિયા, જામજોધપુર પંદરસોથી અઢારસો ને પચાસ રૂપિયા, વિસાવદર ચૌદસો ચાલીસથી અઢારસો ને છત્રીસ રૂપિયા, જેતપુર ચૌદસો પચાસથી ઓગણીસો ને એકાવન રૂપિયા, કાલાવડ તેરસો ચાલીસથી ઓગણીસો ને એંશી રૂપિયા, ધારી ચૌદસો પંચોતેરથી સત્તરસો ને સત્તર રૂપિયા, બોટાદ અગિયારસો પિસ્તાલીસથી ચૌદસો ને વીસ રૂપિયા, વેરાવળ ચૌદસો પાંચથી સત્તરસો રૂપિયા, હળવદ તેરસોથી ઓગણીસો ને પંચાવન રૂપિયા, જામખંભાળિયા ચૌદસોથી સોળસો ને એકસઠ રૂપિયા, જસદણ એક હજાર પચાસથી સત્તરસો રૂપિયા, વાંકાનેર પંદરસો એંશીથી પંદરસો ને એંશી રૂપિયા, જામનગર આઠસોથી બે હજાર ચાલીસ રૂપિયા, જુનાગઢ ચૌદસોથી બે હજાર પંચાવન રૂપિયા, ભાવનગર અગિયારસોથી સત્તરસો રૂપિયા અને ગોંડલ નવસો એકાવનથી ત્રેવીસો ને છોતેર રૂપિયા.